માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આજે છે શીતળા સાતમ, તો બધાને જય શીતળામાં. તો આપણે સવારમાં ઉઠી ગયા છીએ, હજી નાવાનું પણ બાકી છે, પણ અત્યારમાં આપણે રાઈ ને એવું બધું વાટવાનું હોય, તો ચાલો આપણે રાઈ વાટી લેવી. તો જય માતાજી. તો આપણે છે ને જો રાઈ લઈ લીધી છે અને લસણ લઈ લીધું છે અને જીરું પણ નાખ્યું છે અને પાણી પણ નાખ્યું છે, કેમ કે આપણે આમ ગુંડલે ગુંડલે ટોચી તો રાઈ વહી ન જાય ને, એટલે હાટું આપણે પાણી નાખ્યું છે. અને તો હાલો આપણે હવે રાઈ વાટવા મળી. રોટલા મૂકવાની ખોઈ કરી નાખી છે. જો મિત્રો, સરસ મજાના સફેદ કાપડમાં રોટલા મૂક્યા છે. સરસ મજાના અમારા ગામડામાં આવી મજાની ખોઈ બનાવીને આમાં રોટલા મૂકવાના. તો આપણે ચૂલો લીપી નાખ્યો છે સરસ મજાના કોદળાથી, અને હવે આપણે કંકુથી સાચો કરી નાખશું અને સરસ મજાનો ચૂલો શણગાર દઈશું. સાચો કરી નાખ્યો છે. હવે એના માથે આપણે ચોખા ચડાવી દઈશું મસ્ત મજાના. તો આપણે સરસ મજાનું કરી નાખ્યું છે. અને આમે આપણે રાયતું બનાવ્યું છે જો. તો ચાલો આપણે ચૂલે મૂકી દઈએ. તો આપણે ચૂલે મૂકી દીધું છે રાયતાનું તપેલું, અને હવે આપણે નાઈ નાખશું અને સરસ મજાના તૈયાર થઈ જઈશું. તો તમને કેવો લાગ્યો વીડિયો જણાવજો. અમારે તો જો આવું સરસ મજાનું કોદળાવાળું આવું આંગણું બનાવે અને આવી રીતે જો કહેવાય આ વરખડી મૂકી છે અંદર અને સાક્ષા દોર્યા છે. તો તમને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો. તો જય માતાજી.